આપણું અસ્તિત્વ આ પૂરું થઈ જાય, આપણું જીવન છે ને એકદમ વ્યર્થ છે, હૃદયની અંદર રહેવાની છે. આ પાણી પણ આપણને સમજાવી રહી છે કે જીવન છે ને શાંતિથી પણ. હેલો દોસ્તો, કેમ છે તમે બધા? મસ્ત મજામાં. એક વાર નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજે છે ને આપણે એ જગ્યા પર આવ્યા છીએ જે જગ્યા છે ને આ આપણી સફરની શરૂઆત કરી હતી, એટલે કે આપણે છે ને બ્લોગ બનાવવાનું અહીંથી સ્ટાર્ટ કર્યું હતું. એટલે આ એ જ નદી છે જ્યાંથી આપણે આ સફરની શરૂઆત થઈ છે. તો આજે છે ને દોસ્તો, આપણા સાલનું લાસ્ટ દિવસ છે, લાસ્ટ ટાઈમ છે. તો થઈ કે આ આખરી સમયે આપણે ત્યાં એક બ્લોગ ફરી પાછા બનાવી આવીએ, કારણ કે આ ટાઈમ છે ને આ સમય વિતાવેલી જે પણ યાદો છે એ ફરી પાછી ક્યારેય આવવાની નથી. એ એક યાદ સ્વરૂપે, એક છબી સ્વરૂપે આપણા હૃદયની અંદર રહેવાની છે. માટે થયું કે આ સાલનો લાસ્ટ ટાઈમ છે તો ત્યાંથી આપણે બ્લોગ બનાવી દઈએ. આ એ જ નદી છે જે આપણે અહીં બ્લોગ બનાવવાનો સ્ટાર્ટ કર્યો હતો. અત્યારે છે ને 5:30 જેટલો ટાઈમ થયો છે, તો અત્યારે આપણે બ્લોગ બનાવવા માટે આવ્યા છે. દોસ્તો છે ને જીવન કઈ રીતે પસાર થઈ રહ્યું છે ને કંઈ ખબર જ નથી પડતી, એમ કઈ રીતે આ બધો સમય બદલાતો જઈ રહ્યો છે ને કંઈ જ ખબર નથી પડતી. છે ને અત્યારે છે ને આપણે આ નદીનું પાણી તમે જોઈ શકો છો કેટલું શાંતિથી વહી રહ્યું છે. આ પાણી પણ આપણને સમજાવી રહ્યું છે કે જીવનને છે ને શાંતિથી પણ જીવી શકાય છે. પરંતુ આ છે ને આજકાલના આ સમયમાં આપણે એટલી બધી દોડધામ થઈ છે ને કોઈ દિવસ છે ને મને નથી લાગતું કે હવે છે ને આ સમયની અંદર આપણને શાંતિ મળવાની છે. આપણું અસ્તિત્વ આ પૂરું થઈ જશે, બાકી કોઈ દિવસ આપણને છે ને ફ્રીડમ થાય એટલે કે એકદમ ફ્રી આપણે રહેવાના જ નથી. કારણ કે આ આજની જનરેશન, આજની આ સમયની વાત કરીએ તો આ ટાઈમ જ એવો પેલો ડેન્જર છે ને ખતરનાક. કારણ કે કોઈ દિવસ હવે છે ને મને નથી લાગતું કે આપણને શાંતિ મળશે. પરંતુ શાંતિ છે ને આપણે જાતે મેળવવી પડશે. બાકી જો શાંતિ ના હશે ને તો પછી આપણે જીવન જીવવાનો કોઈ અર્થ જ નથી. કારણ કે જેટલી પણ ભૌતિક સંપત્તિ આપણી જોડે હશે, પરંતુ જ્યાં સુધી આપણી અંદર શાંતિ ના હોય, સંતોષી ના હોય, ત્યાં સુધી આપણું જીવન છે ને એકદમ વ્યર્થ છે. એટલે છે ને અંદરથી આપણે શાંતિ રહેવું ખૂબ જ જરૂરી છે, સંતોષી રહેવું જરૂરી છે. બાકી આ જીવન છે ને એક આપણે શું કહેવાય, વહેતા પાણી જેવું છે, ક્યારે વહી જાય કંઈ ખબર પડતી નથી. તો અત્યારે છે ને આપણે એટલા માટે નદીમાં ફરવા આવ્યા છીએ, કેમ કે આ સાલનો લાસ્ટ દિવસ છે તો બ્લોગ બનાવી દઈએ એમ. બાકી બીજું તો કંઈ કહેવું નથી. અને નદી છે ને દોસ્તો, આપણે ત્યારે જ આવીએ છીએ જ્યારે છે ને આપણે આમ મગજની અંદર થોડું ઘણું પ્રેશર વધી જાય છે ને, એમ અવળા વિચારો ચડી જાય ને એટલે અશાંત મગજ થઈ જાય ને એટલે આપણે સીધા નદીએ આવીએ એમ. કારણ કે અહીં છે ને એકદમ શાંત વાતાવરણ છે અને શાંતિ મળે છે, એટલા માટે છે ને આપણે નદીએ આવી જઈએ છીએ. અહીં છે ને કોઈ પણ પ્રકારનું કોઈ એમ નોઇઝ નથી, એમ શાંતિભર્યું વાતાવરણ છે, એટલે છે ને બહુ આમ શીતળતા મળે છે અંદરથી એમ. એટલે આપણે છે ને અહીં આવી જઈએ છીએ. બાકી બીજું તો કંઈક એવું નથી. અત્યારે તમે આ નજારો જોઈ શકો છો નદીનો, કંઈક અત્યારે આટલું પાણી છે નદીની અંદર. તો આવું કંઈક ચાલી રહ્યું છે અત્યારે આ સમયની અંદર. તો બીજું તો કંઈક એવું નથી. આજનો આપણો બ્લોગ અહીં સુધી જ રાખીએ અને બ્લોગ તમને સારો લાગે તો લાઈક જરૂરથી કરી દેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મળીશું પાછા આપણે નેક્સ્ટ બ્લોગની અંદર.